અંકલેશ્વરના જુના બોરભાઠા ગામમાં વિધવા મહિલાની હત્યા કરનાર આરોપી પ્રેમી જ નીકળ્યો. હત્યારા પ્રેમીની પોલીસે ધરપકડ કરી. અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા ગામના ખડી ફળિયામાં લિવ ઇન રિલેશનશીપમાં રહેતી વિધવા મહિલાની કરુણ હત્યાનો બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ગણતરીના સમયમાં હત્યારાને ઝડપી પાડ્યો હતો. મૃતક મહિલા જયાબેન વિનોદભાઈ રાઠોડ, કે જેઓ વિધવા છે, છેલ્લા છ મહિનાથી આરોપી રામસિંહ ઉર્ફે રાયસિંહ દામજી વસાવા સાથે લગ્ન વિના પતિ પત્નીની જેમ રહેતી હતી. બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ બપોરે ત્રણથી ચાર વાગ્યાના સમયગાળામાં આરોપી રામસિંહે કોઈ કારણસર ગુસ્સામાં આવી જયાબેનને તેના જ ઘરે લાકડી અથવા અન્ય સાધનથી આખા શરીરે માર માર્યો હતો. ગંભીર ઈજાઓના કારણે જયાબેનને સારવાર અર્થે કોઈ દવાખાને લઈ જવામાં આવી નહોતી અને આખી રાત કણસતી હાલતમાં રાખવામાં આવતા તેનું મોત થયું હતું. આ સમય દરમિયાન અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે હત્યારા રામસિંહ વસાવાની ધરપકડ કરીને તેને જેલ ભેગો કર્યો છે.
એને લોકોએ મારેલો ને મારા ઘરે હતો અને ઘરથી દબાઈને મોંમાં દુગાલીને ટાંટે બાટે ભાંગી નાખેલા. હમ.
કોને માર્યું છે?
એના ઘરવાળા રાયસિંગે.
એ કોણ તાર મારનાર તારું?
મારું મારી મમ્મી થાય એ એ ખબર નહીં મને કોણ હોય તો.